નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પેનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ 9 ઓક્ટોબરથી લઈને 21 ઓક્ટોબર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં ગુજરાતમાં ઠંડીનો કેવો માહોલ રહેશે, શું હજુ પણ વરસાદની શક્યતા રહેલી છે, ગુજરાતમાં આવનારા દિવસોમાં કેવું વાતાવરણ રહેશે, તાપમાનમાં કેટલો ફેરફાર થશે, ચોમાસાની વિદાય, શિયાળાની શરૂઆત અને તમામ પ્રકારના એવા પરિબળો કે જે તમને જાણવા ખૂબ જ જરૂરી છે. હવે મિત્રો, વધુ વાતો નહીં કરતા જણાવી કે અત્યારે જ્યારે ચોમાસાની વિદાયનો સમય ચાલી રહ્યો છે ત્યારે ઉત્તર ભારતના જમ્મુ કાશ્મીર સહિત રાજસ્થાન ઉપરાંત ગુજરાતના પણ અંદાજિત 80થી 90% વિસ્તારમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. એટલે આ જે સફેદ ભાગ તમે જોઈ રહ્યા છે એ ચોમાસાના વિદાયનો ભાગ છે. આવનારી તારીખ 15 અથવા તો 17 ઓક્ટોબર સુધીમાં ભારતના અંદાજિત 50થી 60થી વધુ વિસ્તારોમાં આ જે ચોમાસું છે વિદાય લે તેવી શક્યતા દેખાઈ રહી છે. હવે એક તરફ ચોમાસાની વિદાય ચાલી રહી છે ત્યારે બીજી તરફ શિયાળાની પણ શરૂઆત થઈ ગઈ છે. આ જે સેટેલાઇટ ઇમેજ છે એ 8 ઓક્ટોબરનું છે, જેમાં જોઈ શકો છો કે ચોમાસાએ કયા વિસ્તારોમાંથી વિદાય લીધી છે. બીજી તરફ મિત્રો, હજુ પણ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીનો સામાન્ય ભેજ મળી રહ્યો છે. આવનારી તારીખ 21 ઓક્ટોબર સુધીમાં ગુજરાતમાં એક વાદળછાયું વાતાવરણ જોવા મળે, પરંતુ આ કોઈ મોટી ગંભીર સમસ્યા નહીં હોય, સાર્વત્રિક વરસાદ નહીં હોય અને ભયંકર નુકસાનીવાળો વરસાદ નહીં હોય. એ ફક્ત કોઈ જગ્યાએ જો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં વરસાદ થઈ શકે તેવી શક્યતા. ખાસ કરીને 20થી 22 ઓક્ટોબરની વચ્ચે એક વાદળછાયું વાતાવરણ જોવા મળે, કારણ કે બંગાળની ખાડી, અરબી સમુદ્ર એ સમયે વધારે એક્ટિવ થશે અને કહી શકાય કે ભારતના દક્ષિણ ભારત સહિત મધ્ય ભારતના પણ અનેક જિલ્લાઓ પ્રભાવિત થશે, જેના કારણે થઈને દક્ષિણ ગુજરાતના પણ વાતાવરણમાં પલટો આગામી તારીખ 20થી 22 ઓક્ટોબરની વચ્ચે આવી શકે છે. હવે મિત્રો, ખાસ કરીને જણાવ્યું કે ધીમે ધીમે અત્યારે ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. આપણે અગાઉની વિડીયોમાં પણ માહિતી આપી હતી કે ઠંડીનું પ્રમાણ વધતાની સાથે સાથે ઝાકળ વર્ષા અને ધુમ્મસ પણ જોવા મળશે. તો ગઈકાલે મિત્રો, ગુજરાતના અનેક ભાગોમાં ઝાકળ વર્ષા અને ધુમ્મસ પણ જોવા મળ્યું છે. જો તમારા વિસ્તારમાં આવું વાતાવરણ જોવા મળ્યું હોય તો કમેન્ટમાં જરૂરથી માહિતી આપજો. હવે મિત્રો, ગુજરાતમાં તાપમાનની વાત કરીએ તો અત્યારે ધીમે ધીમે ઠંડીનો પારો વધી રહ્યો છે. આ જે સેટેલાઇટ ઇમેજ છે એ સવારે 8 વાગ્યાનું છે, જેમાં 9 ઓક્ટોબરનું આ માહિતી છે, જેમાં તમે જોઈ શકો છો કે ઉનાના અનેક પંથક હોય, જૂનાગઢ હોય, ભાવનગર હોય, ઉપરાંત થાન હોય, જામનગર, દ્વારકા, જેમાં 24થી લઈને 27 ડિગ્રીની વચ્ચે જે તાપમાન જોવા મળી રહ્યું છે. એટલે વહેલી સવારે એક આહલાદક વાતાવરણ અને સામાન્ય ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. સુરત હોય, વડોદરા, અમદાવાદ, મહેસાણા, ઉપરાંત ગાંધીધામ, ખાવડા, નલિયા સહિત અનેક વિસ્તારમાં 24થી લઈને 27 ડિગ્રીની વચ્ચે મિત્રો મહત્તમ તાપમાન જોવા મળી રહ્યું છે. દાહોદમાં પણ 24 ડિગ્રીની આસપાસ જોવા મળી રહ્યું છે. ત્યારે બીજી તરફ ઇન્દોર સહિત અનેક વિસ્તારમાં 23, 24, 25 ડિગ્રીની આસપાસ તાપમાન જોવા મળી રહ્યું છે. મહત્વનું છે કે ધીમે ધીમે એક ઠંડીનો માહોલ જોવા મળ્યો છે, પરંતુ બપોર દરમિયાન સામાન્ય ગરમીનો અહેસાસ થશે, જેમાં મહત્તમ તાપમાન 28થી લઈને 31 ડિગ્રીની આસપાસ જોવા મળે. આવનારા અઠવાડિયામાં એ જે મહત્તમ તાપમાન છે તેમાં પણ નોંધપાત્ર ઘટાડો થાય, જેમાં 25થી લઈને 28 ડિગ્રીની વચ્ચે મહત્તમ તાપમાન પહોંચી જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, સેટેલાઇટ બેઝના માધ્યમથી જણાવે કે આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદની શક્યતા કેટલી છે, બંગાળની ખાડી અને અરબી સમુદ્ર કેટલા અંશે એક્ટિવ થશે, તમામ પ્રકારની માહિતી હવે સેટેલાઇટ બેઝના માધ્યમથી તમને આપીશું. હવે મિત્રો, આજે તારીખ 9 ઓક્ટોબર છે, તો આજે દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારતના અનેક જિલ્લામાં વરસાદની શક્યતા છે. છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. ઉપરાંત અરબી સમુદ્રનું બનેલું શક્તિ નામનું વાવાઝોડું છે એ ઘણું બધું નબળું પડી ચૂક્યું છે અને તેમાંથી ભેજ પણ કપાઈ રહ્યો છે અને વાવાઝોડું નબળું પડવાને કારણે ગુજરાતમાં પવનની ગતિ પણ ધીમે ધીમે ઘટી રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 10 ઓક્ટોબરની વાત કરીએ તો 10 ઓક્ટોબરે પણ કહી શકાય કે દક્ષિણ ભારતમાંથી પણ ધીમે ધીમે એક વરસાદી માહોલ હટી જશે, પરંતુ બંગાળની ખાડી એક્ટિવ થતાં પૂર્વ ભારતના અનેક જિલ્લાઓ જેમાં તટીય વિસ્તારમાં વરસાદની શક્યતા છે. ગુજરાતમાં તાપ તડકો વરાપ નીકળે અને ઠંડીનો માહોલ ધીમે ધીમે સર્જાઈ જાય. વહેલી સવારે અને મોડી રાત્રે એક ગાઢ ધુમ્મસ અને ઝાકળ વરસાદનું વાતાવરણ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 11 ઓક્ટોબરની વાત કરીએ તો 11 ઓક્ટોબરે તમે જોઈ શકો છો તે પ્રમાણે આ દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારતના અનેક જિલ્લામાં છૂટાછવાયા વરસાદ થાય. ગુજરાત ઉપર કોઈ ઝાઝી અસર નહીં થાય, કારણ કે અત્યારે જે વરસાદની સિસ્ટમો છે ગુજરાત અને તેની આસપાસથી ઘણી બધી દૂર ચાલી ગઈ છે. ત્યારબાદ મિત્રો, તારીખ 12 ઓક્ટોબરની વાત કરીએ તો પૂર્વ ભારતથી લઈને દક્ષિણ ભારત સુધી વરસાદની એક ટફ રેખા સર્જાશે. પૂર્વ ભારતના અનેક જિલ્લામાં વરસાદની શક્યતા રહે છે. બીજી તરફ મિત્રો, ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં આવનારા એક અઠવાડિયામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય, જેના કારણે ગુજરાત સુધી એક સામાન્ય શીતલહેર જોવા મળે. એમાં રાજસ્થાન અને ગુજરાતમાં પણ તારીખ 15 ઓક્ટોબર બાદ ધીમે ધીમે એક ઠંડીનો માહોલ વધુ જામી શકે. ત્યારબાદ મિત્રો, તારીખ 13 ઓક્ટોબરની વાત કરીએ તો 13 ઓક્ટોબરે પણ કોઈ મોટા વરસાદની શક્યતા નથી. ઠંડીનું પ્રમાણ ધીમે ધીમે વધે તેવી સંભાવના દેખાઈ રહી છે. 14 ઓક્ટોબરની વાત કરીએ તો દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં છૂટાછવાયા વરસાદ થાય. કોઈ કોઈ વિસ્તારમાં અડધા ઇંચ જેટલો પણ વરસાદ થઈ શકે છે. તે પણ ખાસ કરીને બંગાળની ખાડીમાં બનેલી એક સામાન્ય સિસ્ટમના કારણે, કોઈ મોટી સિસ્ટમ નહીં હોય. ત્યારબાદ મિત્રો, તારીખ 15 ઓક્ટોબરની વાત કરીએ તો 15 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં છૂટોછવાયો વરસાદ થાય. ગુજરાત ઉપર તેની કોઈ અસર નહીં થાય. 15 ઓક્ટોબરથી ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધી શકે છે. 16 તારીખની વાત કરીએ તો 16 તારીખે કહી શકાય કે મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી વરસાદની એક સામાન્ય ટફ રેખા સર્જાશે, એટલે કે દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં છૂટાછવાયો વરસાદ થઈ શકે છે. ગુજરાત ઉપર તેની કોઈ મોટી અસર નથી થવાની. ત્યારબાદ મિત્રો, તારીખ 17 ઓક્ટોબરની વાત કરીએ તો 17 ઓક્ટોબરે પણ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા જોવા મળશે. સામાન્ય આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળે, કોઈ મોટા વરસાદની શક્યતા ખૂબ જ ઓછી દેખાઈ રહી છે. 18 ઓક્ટોબરની વાત કરીએ તો 18 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારતના અનેક જિલ્લામાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 19 ઓક્ટોબરની વાત કરીએ તો 19 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારતના અનેક જિલ્લામાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. 20 ઓક્ટોબરની વાત કરીએ તો પૂર્વ ભારતથી લઈને દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં એક વરસાદની ટફ રેખા સર્જાશે, જેના કારણે તટીય વિસ્તારોમાં એક મધ્યમથી વધુ વરસાદ પણ થઈ શકે છે. કારણ કે આ સિસ્ટમ છે એ 20 તારીખથી વધારે એક્ટિવ થશે અને તેના લીધે થઈને એક મધ્ય ભારત સહિત દક્ષિણ ભારતના અનેક જિલ્લાઓ પ્રભાવિત થશે અને ગુજરાતના પણ અનેક જિલ્લામાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. 21 તારીખનું સેટેલાઇટ ઇમેજ તમે જોશો તો 21 તારીખે પણ દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારતના અનેક જિલ્લામાં છૂટોછવાયો વરસાદ થશે અને આ જે સિસ્ટમ છે ધીમે ધીમે આગળ પણ વધવાની છે. ત્યારબાદ મિત્રો, તારીખ 22 ઓક્ટોબરની વાત કરીએ તો 22 ઓક્ટોબરે પણ મધ્ય ભારત અને દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. 23 ઓક્ટોબરની વાત કરીએ તો દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહેલી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે તમામ પ્રકારની માહિતી આપજો. છૂટોછવાયો વરસાદ થયો હોય, ઠંડીનું પ્રમાણ હોય, ઝાકળ વર્ષા હોય, ધુમ્મસ હોય, તમામ પ્રકારની માહિતી કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.